ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલી બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતી બે હજાર ચોવીસ પચીસ અંગે મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં બંને પરીક્ષાઓ પૂર્ણ થયા બાદ ક્વોલીફાઈડ થયેલા આઠ હજાર છસો ઓગણએંસી ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે પૈકીના એક હજાર ત્રેવીસ ઉમેદવારોને પાંચ ફેબ્રુઆરીથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે, જેના કોલ લેટર બે ફેબ્રુઆરીથી ડાઉનલોડ કરી શકાશે. જે બાદ દસ્તાવેજ ચકાસણીની પ્રક્રિયા તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન ગાંધીનગર સ્થિત ગુજરાત પોલીસ એકેડમી, કરાઈ ખાતે યોજવામાં આવશે. અમદાવાદનો શાહીબાગ અંડરપાસ બુલેટ ટ્રેનની કામગીરીને પગલે ફરી છ દિવસ માટે રાત્રે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. અગાઉ ત્રેવીસથી અઠ્યાવીસમી જાન્યુઆરી સુધી પણ બુલેટ ટ્રેનના કામ માટે આ અંડરપાસ બંધ કરાયો હતો, પરંતુ નિર્ધારિત સમયથી સોળેક કલાક પહેલાં જ આ રૂટ શરૂ કરી કામ સમયસર કરાતું હોવાની ગુલબાંગો પોકારવામાં આવી હતી, જેને હજી બે દિવસ પણ વીત્યા ન હતા ત્યારે ફરી છ દિવસ માટે રાત્રિના સમયે અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે એક મહિનામાં ત્રીજી વખત અંડરપાસ બંધ કરાતા વાહન ચાલકોને મુશ્કેલીઓ પડી રહી છે. સેટેલાઇટ વિસ્તારમાં આવેલી માણેકબાગ સોસાયટીમાં ડોક્ટરના બંધ ઘરમાં કરોડોની ચોરી કરનાર તસ્કરોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા છે. ઉત્તરાયણના તહેવાર દરમિયાન પરિવાર સાથે દુબઈ ગયેલા એક ડોક્ટરના બંધ મકાનને નિશાન બનાવીને આ તસ્કરોએ એક કરોડથી વધુની ચોરી કરી હતી, જેમાં આરોપીઓ દોઢ કલાક સુધી ઘરમાં રોકાયા હતા અને એક પોઈન્ટ સુડતાલીસ કરોડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બસો જેટલા સીસીટીવી કેમેરા ચેક કર્યા બાદ ચોરી કરનાર કમલેશ પરમાર અને મેહુલ પરમારને ઝડપી લઈ ચોરી કરાયેલ તમામ સો ટકા મુદ્દામાલ રિકવર કર્યો હતો.